હે માડી, તારા નામ ઉપર પૈસા કમાવી છે, કોક ગરાગ હારા મોકલજે. જોજે ઓ હાવ લુખેસ્તાન નો મોકલતી.
કા ભુવા?
શું આયો?
કઈ કામ નથી, આ તો ઘેરે નવરો હતો, મને એમ થયું ભુવા પાસે હાલ્યો તો સા પાણી પાય.
નવરા હોય એટલે અહીં હાલ્યું આવવાનું?
ના ના, એવું ન હોય નવરા વેલા અહીંયા હાલે આવી, પણ આ તો અમને એમ થાય કે મઢે ભુવા હશે. સા આજે નથી બનાવ્યો?
એ સા નથી બનાવ્યો અને આજ બનાવવાનો નથી, આજ દૂધ છે જ નહીં.
લાવો પૈસા, દૂધ દુકાને લઈ આવું.
એ પૈસા નથી, વેચી નો થાય ઉપર હાલ્યા આવો છો અતાર અતારમાં સા પીવા.
પણ ભુવા આવો કઈ સામાં થોડો સાકરો દેવાય તમારાથી.
એ ઘીરે બનાવીને પી લીજે, જા નીકળ તું અહીંથી, લ્યો જા. મારા બેટા ઉઠ્યા નથી, સા પીવા આયા નથી, કોઈ હારા ગ્રાહક નથી આવવા દેતો. હે મારી, તને કીધું જ તું કે આવા લુખેસ્તાન ગ્રાહક નો મોકલતી, કઈક રૂપિયા વાળા મોકલને.
લાય આ ભુવો રહ્યો ને એ બહુ પ્રખ્યાત છે, એની પાસે જાય ને તો 500 રૂપિયા જડી જાય છે મને.
મારો બેટો ઓલો ટપુડો કહેતો ઘર બાજુ આવજો, પણ પેટમાં થોડું ગડબડ થાય, પેલા બહાર જવા જાતો હું, પછી ટપુડા ઘર બાજુ જાય. મારો દીકરો આ છોકરો કેમ ઉતાવળા પગે જાય છે?
એ રામ રામ ભુવા, રામ રામ.
આવો આવો ડાકવાળા આવો. તમે વેલા ઉઠ્યા લાગો છો.
ભુવા બાપા, પેટ હાટું બધું કરવું પડે ને.
હારું હારું, તો મારો બે દાંડી મારી માતા લટ છોડી લે, બીજું શું હોય.
એ ભુવા બાપા, કયા માતાજી છે?
આ શિહોરી માં છે.
કાંઈ વાંધો નહીં. એ ભૂંગળ વાગ્યા રે માના ભૂંગળ વાગ્યા, શિહોરી માતના ભૂંગળ વાગ્યા. એ રમતી આવે મારી રમતી આવે, શિહોરી માત મારી રમતી આવે. ભૂંગળ વાગ્યા રે માના ભૂંગળ વાગ્યા, શિહોરી માતના ભૂંગળ વાગ્યા.
બસ ભુવા બાપા બસ, ખમૈયા કરો ખમૈયા કરો.
કા બાપા ડાકવાળા હું થયું?
સમજો ભુવા બાપા, આખા ગામમાં રખડ્યો પણ જે તમારા કાંડે માતા છે ને એવા કાંડે કોઈના ભુવાના કાંડે માતા નથી હો.
તો એમ વાતો છે, મારી માતા રહી ને મને પડદે વાતો કરે. અને આમ જો આ અડખે પડખે ગામમાં મારું નામ છે.
એ ભુવા બાપા મેં જોઈ લીધું હો. હવે મારી દક્ષિણા દઈ દો એટલે હું બીજા મઢે વયો જાઉં.
દક્ષિણા?
આ 500 રૂપિયા આપી દો.
આ ડાકવાળાને જવા નથી દેવો, મારે કોઈક જોહતરી આવશે ને એમાં કામ કરશે. એ 500 રૂપિયા નહીં તમ તારે. એમ કરો તમે ઘડીક ખમો, હમણાં એક બે જોવાતરી આવે ને તો એ જે મારા માતાનું ખાતું હોય ને એમાં તમ તારે અડધું તમે લઈ જજો.
કાંઈ વાંધો નહીં ભુવા બાપા.
શું આને રોટલા દેવા ભારે પડતા છે? કેટલું કેટલું કામ કરું છું તોય માજા કહે છે કે તું કામ નથી કરતો. રોટલા દેવા ભારે પડતા એને ઘોડે કરે છે. આ તો મરી જ જવું છે. બાયડી હાટે ક્યાંય જવું નથી અને મારા બેટા ઘીરે બેઠા બેઠા તનકાર્યા કરવા છે.
ભુવાનો દીકરો થઈ ગયો છે. મઢે ગયો તો મને સા નો પાયો અને મને તતડાઈને કાઢી મેક્યો કે આ ધંધો બીડો છે કે નહીં.
હું આજ મરી જઈશ ને ત્યારે બધાને ખબર પડશે કે કોણ કામ કરતું હતું.
મારો દીકરો ઓલો શું યાર રાઠું લઈને કરે? જવા દે તો. ઓય, આ શું કરે?
ગરાટ ઉપર ગાવ છું, મરી જવું છે.
એ તારે શું દુઃખ પડ્યું છે તે મરી જવું છે?
અરે મારી માથે દુઃખના ડુંગર થઈ ગયા છે મુખી, તમને નથી ખબર કે હું કેટલું કેટલું કામ કરું છું તોય મારા ભાંડરું બધા મારી વહે પડી ગયા છે.
મરે કોઈ વસ્તુનો હલ આવશે? આમ કરો, ટૂંપો કાઢ નાખ, કાઢ નાખ.
મને મરવા દેવા નતો.
એ આવો બધો ઘરમાં કંકાસ હાલતો હોય ને તો ભુવા બાપા પાસે જઈને સપટી નખાવાય. હાલ મારી હારે.
અત્યારે ક્યાં એવા ભુવા હાચા છે કે તમને કોઈ હાચા રસ્તે ચડાવે?
તું આમ હાલ ને મારી હારે હાલ.
હું અત્યારમાં સા પીવા ગયો ને તો મને સા ન પાયો. હમણાં ઓલા જોવરાવા વાળા આવશે ને ચાર ચાર ખેલ સા પાછી. ના ના પીવો પીવો, પછી ઉપર જતા ખવડાવશે. હોતી મારે આ ભુવાનું શું કરવું? ગમે એમ કરી અને આનો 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 ભાંડો રહ્યો ને ફોડવો જોઈશે, નકર આ માર્યો રહ્યો ને આ આખા ગામમાં નામ કમાતો જશે. આખું ગામ એ કે એ કરવા માંડ્યું છે. લાય બહાર જવા દે. મારો દીકરો મારું, હું આ બધા ગામને કઈ કઈ થાક્યો કે ભુવો ખોટો છે ખોટો છે, પણ મારું કોઈ નથી માનતું.
એ આ ભુવો જો ને એ થઈ થવાની વાતો કરી દે. આ ભુવાના કાંડે માતા દેવી છે.
વાહ બાપા, તમે તો કહેતા હતા ને કે હમણે અહીં કેટલા માણસો આવશે, હજી કોઈ આવ્યું નહીં.
હા બાપા, હા તાર્યો, હા તાર્યો. હાલ મારી,
એ છે ભુવા બાપા,
આવો આવો બાપા આવો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
હા જય માતાજી. બોલો, શું કામે આયા છો?
એ ભુવા બાપા, એ તો આ ગરા ફાવો ખાવા જાતો તો, આ તો હું જઈ સીડ્યો એટલે એને બે બસાવી લીધો. એ આનું કાંઈક પાધરું કરી દ્યો, કાધરું કરી દ્યો.
માને છે, માને છે, આ નુગરો કોઈનું માને છે? આને હું મારે પાથરું કરવું કેમ? અને આજ જો હું હાસુ કહી દઈશ ને તો એ મારું નહીં માને.
એ માનીશ ને તું?
હા માનીશ.
એ ભુવા બાપા માનશે, માનશે.
હાલ મારી, તારા પારે આવા ને આવા દુખી હાલ્યા આવે છે, કઈક તું એનું પાથરું કરી દે. વગાડો બાપા.
ભૂંગણ વાગ્યા રે માના ભૂંગણ વાગ્યા, શિવરી દેવના ભૂંગણ વાગ્યા, ભૂંગણ વાગ્યા રે માના ભૂંગણ વાગ્યા, શિવરી દેવના ભૂંગણ વાગ્યા. રમતી આવે રે મારી રમતી આવે, શિવરી માત મારી રમતી આવે.
બસ બસ, રાવણ દેવ અહીંયા વશમાં આવી જાય, વશમાં આવી જાય મારા બાપ. વાઈપી નરાધમ નુગરા, તારે બાયડી હતી?
હા
આખું કુટુંબ, આખું કુટુંબ તારું એનું પાથરું કરવાનું કે છે તો તું કેમ નથી માનતો?
ભુવા બાપા, મરી જાય થોડું માગે એટલે હું કોઈનું નથી માનતો.
એ મરી જાય બીજું ક્યાં તારી પાસે કાંઈ માગે છે નુગરો? ખાલી પાણી પીવાનું માગે છે, પાણી પીવાનું. એને તું ખાલી પાણી નથી પાઈ શકતો.
પાણી પાઈ દઉં તો મારું બધું પાથરું થઈ જાય છે.
સમજો, એક દાન તું એને પાણી પાઈ દે અને હવા મહિનો ખાલી થવાય ગયો, હવા મહિનો. અને જો તારા ઘીરે બીજું બૈરું ન હોય ને તો બાપા આ ભુવાપણું મેકી દઉં, ભુવાપણું. હા હા,
કા જુવાન જોઈને માતા?
હા હા, જોયો માતા. હાલો મુખી.
હાલો ના દીકરા, ક્યાં થાવ છો? આ તમારી માનું ખાતું દેતા જાવ, ખાતું પેલા.
ખાતું? ભુવા બાપા કેટલા દેવાના છે?
જો મારી માતાનું ખાતું તો ખાલી હવા રૂપિયો છે, હવા રૂપિયો. પણ મારે બીજે બધે દાણા દેવાના હોય ને એટલે 5000 રૂપિયા લઉં છું. લાય.
5000 આખા?
હમણે તું તારો જીવ ખોઈને બેહે અને હજે 5000 તને આખા લાગે છે? અરે બી લાય કાઢ.
હાલો ભુવા બાપા.
અરે હવે પાછા જોઈશે?
ના.
આ તો જાને.
હાલો મુખી બાપા.
હાલો.
હાલ્યો, થઈ ગયું ને તમારું?
સમજો ભુવા બાપા, આજ મારે ક્યાંય જવું નથી. આજનો દી હું આખો દી અહીંયા ના રહીશ.
આ ગુસ્સામાં થોડાક ઝાઝા પડી ગયા એટલે. હા, મારો બેહો.
મારા દીકરા મારા બેહવા વાળા કોઈ નથી.
હા, જોયું ને ભુવા બાપા કેવા હતા?
આય મુખી, આયા આયા, બેહો બેહો.
એ બોલો ને ડોલીભાઈ.
ક્યાં જઈએ યા ભૂલ્યો?
એ ચા નહીં, આ મઢે ગયા તા.
ઓલા ભુવા પાસે?
હા.
કા વળી ન્યા હું?
એ આ ગરમ ફાવો ખાવા જાતો હતો તો મેં વળી બસાવી લીધો. મેં કે હાલ તો ભુવા બાપા તારું કંઈક જોઈ દીશે, જે કાંઈ હશે ઈ.
પછી શું કીધું ભુવાએ?
એ કાંઈ નહીં, આને થોડોક દીધો અને પછી કીધું કે તારા ઘરના પાણી પીવા માંગે છે.
તે પાણી પીવા માંગે છે, પછી પાણી પાવા નક્કી કર્યું?
એ હા હા, પાણી તો પાવું જ પડે ને.
એ ભુવો રહ્યો ને હાવ ખોટી નો છે. એ ગામ આખું શું દેખી ગયું છે ને મને ઈ નથી ખબર પડતી. 5000 રૂપિયા લીધા ને તમારી પાસે?
હા, 5000 લીધા.
હે, અને પાછા ઉપર જતા આ પાણી પાવાના ખર્ચા કરાવશે. એ આમણામ નો પાઈ દેતો, નો પાઈ દેતો. તું રહ્યો ને પેલા કઈક જીત માંગજે, જીત. તારું કામ થાય ને પછી પાઈએ, નકર ઈ છે હાવ નદન ફોટો.
આ હાચું છે ખોટું છે? મારે આનું કરવું શું ડોહલી?
એ આમ જો ભાઈ, તમારે આ ભુવન પારકું કરવું હોય ને તો હું તમારી થોડીક મદદ કરું.
એ તો ડોલીભાઈ થોડીક મદદ કરો ને, હાલો ને.
પણ આમ જો હું કઈ એમ કરવાનું હોય ને.
હો.
હાલો તો.
હાલો.
આમ જો ભુવા બાપા, એન વેરા થઈ પણ તમે સા નો પાયો હો મને.
ચા પીવો હે?
હા.
તે અહીંયા હવારની ખાંડ નથી એટલે ચા નથી બનાવ્યો.
તો લાવો ખાંડ લઈ આવું.
હા તે લીએ.
પૈસા લાવો.
તે ઓલા ગીસામાં નાખી દીધા એમાં લીએ બર પડે હે.
આમ જ લેતો, હા, લેતો લેતો.
હા જા જા.
આમાં ડાકુ ને મૂકતો જાવ હો.
હા જા. મારો બેટો એવો શીકણો ને.
મારા દીકરા બીજા ઘરે ગયા, કાંઈ કા ખાંડ લઈને આવવું પડશે ને ભૂવો એકલા ગીસે પૈસા કરી લીશે.
અને હું થાય છે?
એ ભુવા બાપા, આને પેટમાં દુખે છે.
હે?
એ ભુવા બાપા, અમે ઘેરે જતા હતા ને ત્યાં બજારમાં આરોટતો હતો એટલે તમારી પાસે લઈને આવ્યા.
ઉભો રે. કાંઈ દુખે હે? હે? બરોબર બરોબર મુખી, આ રહ્યો ને, આ કોઈનું માનતો નથી. આને મનમાં એવું છે કે માતા છે જ નહીં. કા હવે કેમ થાય છે?
એ ભુવા બાપા, આનું કઈક પાથરું કરો ને થાય તો.
રહ્યો રહ્યો બાપા રહ્યો. આ આજે હવારમાં જ ગુડાણો તો સા હાટુ નિતાન ગુડાય છે અને માતાજીના બહુ હામો થાય છે. રે રે તારું પાથરું કરી દઉં. પડ્યું મારું? પડી ગયું? હે, પડી ગયું?
પડ્યું મારું.
<laughs> વાહ મારી વાહ, પ્રખ્યાત છો હો, મારી પ્રખ્યાત છો.
ભુવા બાપા, શું નડતર નીકળ્યું મારે?
હા, નડતર તો તારે બહુ જાદુ છે.
હે?
હા, અરે રે, તારે હુરાપુરા બેહવા માંગે છે. હરામી, તું કોઈનું માનતો નથી.
હુરા બુરા અરે મારે
જોયું ને, કહી દીધું ને, મને આમ જ કહી દીધું તું.
હા હા, હારું હાલો ભુવા બાપા, હવે એમ જાવી.
અરે જાવાના દીકરા ક્યાં ત્યાં છો? આ મારી માતાનું ખાતું દેતા જાવ, ખાતું.
એ તમારી માતાજીનું ખાતું કેટલું છે?
બાપા તો મુખી તમને તો ખબર જ છે, મારી માતા ખાલી 1.25 રૂપિયો લે, પણ મારે બધી જાણા દેવાના હોય એટલે 5000 લાવો હવે.
<laughs>
ઓય, દાંત કાઢો છો?
એય, ખોટું બર કરીમાં, ખોટું બર કરીમાં. અને તારા બાપના 5000 રૂપિયા પાછા દઈ દે. ધૂતારા આ ઉકાળી બધુંય.
બરોબર ડોલીભાઈ, બરોબર.
દે દે પાછા 5000. કાંઈ ક્યાં મેં ક્યાં
રે આપો છું.
દે દે. ગામ આખાને ધૂતસ ને પાછો તો
લાય લાય મારા પૈસા લાય.
પિતૃ નડે હુરધન નડે આમ કરી કરીને આખા મલકને ખર્ચામાં ઉતારે. તને શરમ છે કે નથી?
એ તમને શરમ આવી જાય, શરમ આવું કરતા.
એ આ આમ નો માને, બધાય થઈ આને ઢીબો થોડો તો માને. તારી જાતના દ્યો આને દ્યો. હે કરીશ કોઈ દી?
ના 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 ના.
હે ગામને છેતરી માતાનું આવું બદનામ કરે છે?
માતાજીના હમ બસ, હવે કોઈ દી આવું ન કરે.
એ તો હારું ડોલીભાઈ તમે આવી ગયા, નકર આ અમારું શું શું ન કરે.
એ ઘર દીઠ 5-5 હજાર નું લગભગ આને બૂસ માર્યું. પણ હું ગામ આખાને કહું છું, આ ગામના રહ્યા ને કોઈનું માનતા નથી.
એ સચિન સચિન.
કા લાગે હે? આનો દીકરો થાય. હવે જો ગામમાં મેં સાંભળ્યું ને કે કોઈને છેતરો છે એટલે તારો વારો છે એટલું સમજી લીજે. હાલો મુખી.